હેલો.
હા જીજુ, ક્યાં જ્યાં?
હું કરે, હું કરે, બોલ.
અરે જીજુ, તમાર કોઈ ભાઈબંધ પાસે મર્સિડીઝ હોય ને તો કહેજો ને, આપણને કોઈ પણ મોડલ ચાલશે.
હે?
શું વાત કર?
એટલે તું ખરીદવાનું એમ?
ના ના, મારે ખાલી એના બોનેટ પર બેહીને સેલ્ફી લેવી છે.
તારી હમણાં.
પાછી છે ને જીજુ, મેં ફોટો છોકરીઓને મોકલીશ ને તો પછી ઇમ્પ્રેશન પડશે.
કે કાલા ગટ્ટા.
હું જ્યાં?
તારા ફોટા ખબર છે ને કેવા આવે છે?
આ એ છે ને, હમણાંનું એવું થયું છે જીજુ.
હમણાંનું?
આ ખરેખર પેલા કેવું હતું, 10-15 ફોટા લાવું ને તો એકાદ તો સારો ફોટો આવી જતો હતો. હવે તો એ પણ નહીં આવતો.
મહેશ, તારો ફોટો હું ઓપન કરું ને ફૂલ સ્ક્રીન, તો એવું થાય છે કે જાણે ફોન સ્વિચ ઓફ થઈ ગયો.
હા, હું કરું પણ જીજુ?
પેલે દિવસે તું સમુદ્રમાં નાહવા પડ્યો તો બધી માછલીઓ બહાર આવી ગઈ હતી.
હે?
તારે સમુદ્રમાં માછલીઓ એકબીજા સાથે અથડાયા કરતી હતી કે આટલું બધું અંધારું.
પણ તો પછી જીજુ, મેં કયા ફોટા મોકલું?
તું કોઈ ફોટા ના મોકલ, તારે પર્સનલી જઈને મળી આવવાનું.
પણ મને મળી જશે ને છોકરી મળી જશે ને જીજુ?
તો મને હું ખબર લા, તું નાનો હતો ને ત્યારે એક ડોસી એવું બોલી હતી કે મહેશના માથા પર બે ભમરી પડે છે ને એટલે એના બે લગ્ન થશે. એ ડોસીને હું હોદું છું.
અને મેં છોકરી શોધું છું.
તું મોકલા મોકલા બધા.